BTS હતું જે ભીલિસ્તાન ટાઈગર સેના, એનું આપણે બધાએ સંકલન કરી અને એક સ્ટેજ બનાવીને એના માટેનું આપણે નામ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સંવિધાન સેના એ નામ આપણે આપ્યું છે. ના એ નામથી આપણે બધા ચલાવવાનું. ભારત, ભારત, કેમ કે ભારતીય વધારે બધું મોડે ચડી ગયું છે હવે. હા, એટલે સૌ આજે આપણા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય છોટુભાઈ વસાવા સાહેબની અધ્યક્ષતાની અંદર આજે જે મિટિંગ થઈ છે, એ મિટિંગની અંદર સૌ આજે કાર્યકરો, સરપંચો અને ખાસ કરીને આજે પાર્ટીની હોદ્દેદારોની, તાલુકા જિલ્લા લેવલના હોદ્દેદારોની ચર્ચા થઈ અને એ ચર્ચાની અંદર તાલુકાના જે પ્રમુખોની બનાવવાની વાત થઈ, જિલ્લાના પ્રમુખ ભરૂચના વાત થઈ છે અને સાગબારા એટલે મતલબ નર્મદા જિલ્લાની હવે પછીની મિટિંગ રાખવાની છે. ત્યાં સાગબારાની અંદર પ્રોપર સાગબારા કાં તો ડેડિયાપાડા બેની વચ્ચે રાખીને એની અંદર જાહેરાત કરીશું. અને આવનારા સમયમાં ગુજરાતની અંદર પણ આપણે ભારતીય ટ્રાઇબલ પાર્ટીનું આખું પ્લેટફોર્મ આપણે તૈયાર કરીશું. એ જ રીતે દેશનું પણ હવે આ આખું માળખું રચી અને આને વેગથી આપણે આગળ ચલાવીશું. અને ખાસ કરીને આવનારી તાલુકા જિલ્લા પંચાયતો જે આવે છે એની અંદર સૌ યુવાનો સક્રિય થઈ જાય ને આ સમાજને એટલા માટે બચાવો, લોકશાહી છે, ડેમોક્રેસી છે, એના માટે હવે યુવાનો આગળ આવે. ખાસ કરીને છોટુભાઈ વસાવા જેવા કે જે એમની સાથે જે વર્ષો પહેલાં લોકોએ જે બલિદાનો આપ્યા, આજે જે એમની સાથે છે અને ત્યાર પછીની બી બીજી રેન્ક જે લોકો છે કે એને ટકાવી રાખ્યું છે આજ લગી જળ જમીન જંગલો માટે અને સમાજની રક્ષણ માટે, એમાં SC, ST, OBC, minority બધા માટે આ લડાઈ છોટુભાઈ વસાવા સાહેબે લડી છે. તો આવનારા સમયમાં ઇલેક્શનો પણ લડવાના છે અને સંગઠન પણ ચલાવવાનું છે અને સાથે સાથે જળ જમીન જંગલ અને સમાજ પણ બચાવવાનો છે. તો આ કામ આપણે બધા ભેગા મળીને કરીએ. નહીં તો આપણે જોઈએ છે કે કોઈ અલગ અલગ થવાથી કોઈ એનો નિકાલ નથી આવતો. હંમેશા જ્યારે તમે કમજોર પડો છો ત્યારે બીજા લોકો અંદર ઘૂસી જાય છે. જેવી રીતે શરીરની અંદર ડાયાબિટીસ થઈ જાય તો અનેક જાતની બીમારીઓ પેદા થાય. તો આપણને બધાને ડાયાબિટીસ જેવું થોડું વચ્ચે થઈ ગયું જે બી હોય તે, પણ કહેવાનો મતલબ હવે સંગઠિત થયા છે એટલે એના માટે આપણે બધાએ લડવાનું છે. અને આ જે હોદ્દાઓ આપ્યા છે એમનો એક દિવસે મોટો સન્માન કાર્યક્રમ આપણે અહીં ગાડી રાખીશું. હજુ બીજા પણ હોદ્દા બાકી છે, બીજા બધા આપવાના અને બીજા જિલ્લા તાલુકાઓના બાકી છે, ગુજરાતના છે, એટલે એક મોટું સંમેલન કરી એનું પણ આપણે એક સન્માન કાર્યક્રમ રાખીશું અને એની અંદર અલગ અલગ મુદ્દા હશે. ને આજનો જે સામાજિક રીતે અમારો મૂળ મુદ્દો હતો કે અમે 2009ની અંદર ભીલિસ્તાન વિકાસ મોરચા બનાવેલું હતું. એનો લોગો પણ આપ તમે જુઓ છો, કેમ કે એને આપણે ભૂલી નહીં શકાય. ભીલિસ્તાન વિકાસ મોરચા એ સૌથી આપણી સંગઠનની પહેલી તાકાત હતી.
ત્યાર પછી આપણે બીટીએસ બનાવ્યું, પણ આને પણ આપણે આગળ લઈ જવું પડશે. એ લોગો આપણો એ પણ રજિસ્ટર છે, જે તીરકામઠાવાળો લોગો છે, ભલે ભીલ પ્રદેશની સાથે આ લોકોએ વાપર્યો, રાજસ્થાનના જે લોકોએ, કે એ લોગો આપણો રજિસ્ટર છે, કોઈ એને વાપરી નહીં શકે. ધારું તો એની નોટિસ આપી શકીએ આપણે બધાને, પણ એક સમાજની જાગૃતિ માટે કીધું કે કંઈ વાંધો નહીં, વાપરો. સમાજને જ્યારે જાગૃત થતો હોય તો આપણને કંઈ એની સામે વાંધો નહીં હોઈ શકે. એટલા માટે આપણે ભીલિસ્તાનનો મુદ્દો, જે ભીલ પ્રદેશની વાત છે, એ ભીલ પ્રદેશનો મુદ્દો, આપણો સંવિધાનનો મુદ્દો અને પેસા એક્ટનો મુદ્દો અને રૂઢિગત ગ્રામ સભાઓ એ આપણા પહેલા મુદ્દાઓ રહેશે. અને ગામડે ગામડે જઈને આપણે એક જ વસ્તુ પર વધારે ધ્યાન રાખવું પડશે કે એક એક ગામની અંદર જઈને રૂઢિગત ગ્રામ સભાઓ બનાવીશું, એમાં આપણું સંગઠન અને સમાજના જે કંઈ સંવિધાન અધિકારો છે, રૂઢિગત ગ્રામ સભાના જે પોતાના ગામના અધિકારો છે, જેવી રીતે ગામની અંદર કેટલી વસ્તી, ગામમાં કેટલા ભણેલા, બહેનો કેટલા ભણેલા, યુવાનો કેટલા ભણેલા, કેટલા બાળકો છે, કેટલા વૃદ્ધો છે અને તમારું ક્ષેત્રફળ કેટલું છે ગામની અંદર, શિક્ષિત બેરોજગાર કેટલા છે એની અંદર, આ બધું આપણે સંશોધન કરી એના બોર્ડ મારવા પડશે. આપણે સંવિધાન એટલે કે તમે તમારું ગામનું આખું ગામના જે હિમાળો હોય એની પર આપણે આ બોર્ડ લગાવી, જેથી આખું ગામ જાગૃત રહે. અને બહારથી જે લોકો આવે, દાખલા તરીકે આ બધા જમીનો ખરીદવા આવ્યા છે, તો પહેલાં તો એનો બોર્ડ વાંચશે ત્યાં ગાડી. આજે કોઈ બી ગામમાં જવું હોય તો પાટિયું તો પહેલાં વાંચવું પડે ને કે આ ચંદેરિયાનું પાટિયું આવ્યું, તો એને જમીન રાખવી હોય તો પહેલાં આ વાંચવું પડશે. તો જે અંદર આપણે લખીશું એને જમીન રાખવા નથી દેવાની, કહેવાનો મતલબ એ બોર્ડ વાંચીને ત્યાંથી જતો રહેશે. એટલા માટે ને આવનારા સમયની અંદર જે શેડ્યુલ 5ની વાત કરીએ, જેવી રીતે 6 પૂર્વવર્તી રાજ્યોની અંદર લાગુ છે, દાખલા તરીકે આપણે શેડ્યુલ 5ની અંદર આ જે કોંડ છે જ્યાંથી આપણી એન્ટ્રી થાય છે, જેવી રીતે ઝઘડિયામાં આપણે મુલતથી એન્ટ્રી થાય છે, ત્યાં શેડ્યુલ 6માં એવી એન્ટ્રીઓ છે, ત્યાં ગાડી નાકા બનાવેલા છે અને ત્યાંથી કોઈ પણ માણસ ત્યાં ગાડી એ નાકા પર ગાડી રોકવામાં આવે છે ને એની પાસ ફાળવામાં આવે કે તમે ક્યાં જાઓ છો. પાસ એટલા માટે ફાળવામાં આવે, એનું જે કંઈ રિઝનેબલ એ હશે એ પણ લેવામાં આવશે, પણ કોણ માણસ અહીં ગાડી એન્ટ્રી કરે છે અને એ પાછો કેટલા દિવસમાં ફરવાનો છે. દાખલા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જવાનો છે તો 2 દિવસનો પ્રવાસ છે, 3 દિવસનો છે કે 4 દિવસનો છે. અગર એ માણસ પાછો નહીં જાય તો એને શોધવું પડે આપણે ત્યાં જઈને, નહીં તો એ પછી અહીં ગાડી ઘર કરી જાય, અહીં જમીનો રાખી જાય. એટલા માટે આ શેડ્યુલ 5ની અંદર કોઈ પરમિશન બી નથી, આ પ્રાવધાન પણ છે, 6ની અંદર આ પણ છે. અને પંચાયતની વાત કરું છું કે જે પંચાયતો છે એ સરકારી પંચાયતો છે, પણ રૂઢિગત ગામ સભા એ ગામ લોકોનો અધિકારની એ છે. પંચાયતો એટલે સરકારથી આવેલી એક, જો એનો વહીવટ કરતા તલાટી હોય, સરપંચ હોય, પણ જ્યારે રૂડીગત ગામ સભાની અંદર ગામના લોકો નક્કી કરે એ પ્રમુખ હોય, પેરેલલ જેવી રીતે હોય છે, શેડ્યુલ 6ની અંદર પેરેલલ ચાલે છે કે જ્યાં લગી રૂડીગત ગ્રામ સભા મંજૂરી નહીં આપે ત્યાં લગી જે ગ્રામ પંચાયત છે એ પણ આગળ એ કરી શકતી નથી એની આગળ. એટલે આટલા પાવર આ રૂડીગત ગ્રામ સભાની અંદર છે, તો એના માટે પણ આપણે બધાએ જાગૃત થવું પડશે. અને આપણે હજુ બી જે રૂડીગત ગ્રામ સભાની જે કંઈ બધી નિયમો છે, નીતિ નિયમો છે, અને આપણા સમાજનું પણ એક સંગઠન જે છે એના મારફતે આજે તમે જોઈ લો, પટેલ સમાજ, અત્યારે રબારી સમાજ ભેગો થયો ત્યાં ગાડી, એમાં કીધું કે લગ્નની અંદર 2 તોલા હોનું આપવાનું, છોકરા બાજુથી 8 તોલા હોનું આપવાનું, બીજા ખોટા ખર્ચા ખાવાના નહીં, મરણ થાય તોય બી ખોટી રીતે એટલું બધું એ નહીં કરવાનું. આ બધા ખર્ચાઓ જે છે આપણે એની પર બી નિયમો બનાવવા પડશે. ને મૂળ આપણા વિસ્તારોની અંદરથી જે આપણી છોકરીઓ બધા વેચાતી લઈ જાય છે, વેચાતી લઈ જાય છે, હા, હજુ મરઘા બકરા તો વેચાય તો હમાઈ જાય હવે, પણ છોકરીઓ વેચાતી લઈ જાય છે, એના પર બી આપણે નિયમ લાદવા પડશે. એનું કારણ છે એની પાછળ, હા, જે એને પ્રેમ થઈ ગયો હોય, બીજું બધું થઈ ગયું હોય તો એમાં કંઈ વાંધો નથી, પણ જે વેચાણ લઈ જાય છે એની સામે આપણને વાંધો છે. કેમ કે એ છોકરી લેશે, પેલો પૈસાવાળો લઈ જાય છે. 73ની જે જમીનો છે એ જમીનો પેલી છોકરીના નામે, આપણી જે ટ્રાઇબલ છોકરી છે એના નામે એ જમીનો ખરીદી લેશે. 10, 50 એકર, 100 એકર, તો જે નાનો ખેડૂત છે, જે કંઈ એકર 2 એકર, કોની આપણા પાસે 2, 5, 10 એકર હોય, એ લોકો ખરીદી જશે ને આવનારા સમયમાં એ લોકો આ વિસ્તારોમાં ફાર્મ હાઉસ બનાવી દેશે ને બન્યા છે, તમે જોઈ લો બીજા બધા. તો એના રોકવા માટેનું આપણે કામ છે. આજે સેના જે બનાવી છે આપણે, એ સેનાનું કામ યુવાનોનું હશે. ઘણી વખત આપણે આ સેના બનાવીને લડ્યા છે, આખું બધું સંગઠન બધા ચલાવ્યું છે, પણ આજે બધા સૌ ભેગા થયા. તમે બધા આ મિટિંગની અંદર કાલે જ નક્કી થયું સાંજે, અને તમને ખાલી મેસેજ કર્યો અને ફોન કર્યો એટલે આટલી મોટી સંખ્યામાં બધા તમે આવ્યા. એટલે કહેવાનો મતલબ આપ બધા ઇન્ટરેસ્ટેડ છો આ સમાજની લડત માટે. તો આવનારા સમયની અંદર આ જે આપણી જે પાર્ટી છે એને પણ આગળ ચલાવવાની છે લોકશાહી રીતે, અને આપણું જે સંગઠન છે સંવિધાન સેના, એના મારફતે પણ આપણે SC, ST, OBC, minority અને કચડાયેલો દબાયેલો પછાત વર્ગ છે એને સાથે લઈને આપણે ચાલવાનું છે. તો સૌ આજે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. આગળ પણ મળતા રહીશું ને આ લડત આગળ ચાલતા રહીશું. અને 15મી નવેમ્બર બિરસા મુંડા જન્મજયંતિ 150મી આવે છે. આપણા વિસ્તારોની અંદર તમે જોઈ લો, અહીં ગાડી દેશનો વડાપ્રધાન પણ આવવાનું એને મજબૂર કરી દીધા છોટુભાઈ વસાવાએ. મધ્યપ્રદેશમાં એણે ભગવાન બિરસા મુંડા કહેવું પડ્યું. પહેલાં તો મૂર્તિ બનાવવા માટે એ લોકોના જ અધિકારીઓ વિરોધ કરતા હતા, પોલીસ તંત્ર કરતું હતું. આજે એમને બાલુભાઈની ભાષામાં કહીએ કે વાંકો વાળી દીધો વડાપ્રધાનને.
બરાબર ને? આજે બીજા બધા આલતુ ફાલતુ લોકો જે છે, અહીં ખાલી પોતાના રોટલા હેકી ખાવા માટે એ લોકો સામાજિક કંઈ ગાડી પેલા એ કરવાની વાત કરે. અરે ભાઈ, આ વાલિયાની ધરતી છે, વાલિયા નેત્રંગ ને ઝઘડિયાની ધરતી છે કે જ્યાં છોટુભાઈ વસાવા જેવા આગેવાન પેદા થયા, જે આધુનિક બિરસા જેને કહેવાય, આજે આપણે એને આધુનિક બિરસા કહીએ છીએ, એવી ધરતી પર પેદા થઈને આ જમીનદારો સામે લડ્યા. એ જમીન પર આવીને બીજા વેચી ખાવાવાળા અહીં ગાડી સંમેલનો કરવા ઉજવે એનો અમને વાંધો નથી, પણ જ્યારે જે વિસ્તારનો માણસ લડતા હોય, સામાજિક રીતે હોય, તો એને સાથે રાખવો જ પડે. એની સાથે કોઈ એ નથી. તમારું પર્સનલ પાર્ટીનું હોય તો અમને કંઈ તમે કરી શકો, પણ જ્યારે સમાજની બાબત આવે ને તે તમારે અહીં ગાડી, તમને ખબર નથી પડતી? ઉંમરથી અંબાજી ગઈ છે ત્યાં સુધી તમે નથી કરતા? અહીં જ કેમ દેખાય છે બધા? નરેન્દ્ર મોદીને અહીં દેખાયું અને આ બીજા બધા અહીં છે. હવે એમનું નામ લેવા કરતાં બી હું એમ કેમ છું કે તમને અહીં જ દેખાય છે. એટલે મૂળ તો આ લડાત તોડવી છે. છોટુભાઈની જે વિચારધારા છે, બિરસા દાદાની વિચારધારા જે છોટુભાઈ વસાવે જે ચલાવી છે આધુનિક બિરસા તરીકે, એને તોડવાનું કામ કર્યું છે. એટલે એની સામેની આ લડાઈ છે. જળ, જમીન, જંગલ બચાવો, સમાજ બચાવો. આ જીએમડીસી જેવા પ્રોજેક્ટ આવે એને ભગાવો, એ ખતરનાક છે. એવી જ રીતે ખનીજો બધા જે ચોરી જાય છે એની સામેની આપણી લડાઈ રહેશે. તો સબ મારા યુવાનોને પણ અપીલ છે કે તમે જાગૃત થઈ જાઓ કે જેથી આપણા આવનારા પેઢીને પણ બચાવી શકો અને સાથે સાથે જે આગળ તમારા મા બાપ જેવા જે ઉંમરના છે એને પણ શાંતિથી, સુકૂનથી જે લડ્યા છે એને તમે જીવાડી શકો એવી અપેક્ષા તમારી સાથે ને આજની મિટિંગ આજે પૂર્ણ જાહેર કરીએ છીએ. તમે બધા આવ્યા એ બદલ આભાર. જય જોહાર.